ગરુડજીએ વિષ્ણુ ભગવાનને કીધું, હે વિષ્ણુ ભગવાન, આ માણસનું મૃત્યુ થઈ જાય પછી પાછળ બધા રોવે છે, શું કામે? હેની માટે રોવે છે ભાઈ? આ શરીર માટે રોવે છે? તો ભગવાન કે ના, હું શરીર તો લઈ નથી જાતો, આ શરીર તો બળીને ભસ્મ થઈ જાય, તો આઈને રહી જાય છે. તો આત્મા માટે રોવે છે? તો કે નહીં, આત્મા કોઈ દી મરતો નથી. આત્મા તો કોઈ દી નથી મરતો, એ તો એવો ને એવો જ છે. હા, કોઈ દી અગ્નિ એને બાળી ન શકે, પાણી એને ડુબાડી ન શકે, શસ્ત્ર એને મારી ન શકે, આત્મા કોઈ દી મરતો નથી. તો પછી માનવ માનવની પાછળ રોવે છે શું કામ? ત્યારે ભગવાને કહે છે ગરુડજીને, ગરુડજી સાંભળો, માનવ માનવની પાછળ એટલા માટે રોવે છે કે આ શરીર ઉપર બીજાને બધાને મમતા થાય છે. માયા અને મમતા એવી વસ્તુ છે કે માણસ જાતને છે ને આમ એટેચમેન્ટ એવું કરી દે કે એકાદો જાય ને એટલે બધાને રોવું પડે છે. અને યાદ રાખજો, એ ઘણી વખત ઘણા ગુજરી જાય ને તો રોવાનું ખોટું ખોટું જ હાલતું હોય હો. અંદરથી કહેતા હોય સારું થયું આ ગયો ઈ. સમાજમાં જો આવું ન કેવરાવવું હોય તો અત્યારથી સારું જીવવાનું ચાલુ રાખો. કાલે સમાજ પાછળથી તમારી મારી વાતો કરે કે સારું થયો ગયો, એની કરતા એને એમ થવું જોઈએ કે આ સમાજનો બહુ સારો માણસ હતો, આ વયો ગયો ને સમાજને આની ખોટ વર્તાશે. આપણા સમાજમાં પણ એવા ઘણા બધા વ્યક્તિઓ, વ્યક્તિગત ઓળખું છું બધાને, ઘણા બધા આપણા સમાજમાં એવા વ્યક્તિ છે આજે હોતે ધર્મના કામમાં સૌથી આગળ લઈને ઊભા હોય અને જ્યારે ધર્મનું કામ કરવું હોય ત્યારે આગળ રહી અને બધાને પ્રેરણા આપે, તમે આગળ થાઓ, અમે તમારી પાછળ છીએ, તન મન ધનથી અમે તમારી સાથે છીએ. જીવન એવું સરસ મજાનું જીવો સાહેબ કે મર્યા પછી હજારો લાખો માણસો તમને યાદ કરવા જોઈએ. એટલા વર્ષો પછી પણ આપણે ડોંગરે બાપાને વ્યાસપીઠ ઉપરથી યાદ કરીએ છીએ, પાંડુરંગ દાદાને યાદ કરીએ છીએ, એ ગોસ્વામી તુલસીદાસજીને યાદ કરીએ છીએ, મીરાબાઈને, કુંભાર ભગતને યાદ કરીએ છીએ, ગોરા કુંભારને. આ શું કામે યાદ કરીએ છીએ ભાઈ? તો કે સરસ મજાનું જીવી ગયા. અને સારું જીવશો તો હંમેશા માટે સમાજ તમારી કદર હજાર વર્ષ પછી પણ કરશે. નકર હાવ સાચું કેજો, આ મીરાબાઈને આપણે કાંઈ લાગે વળગે ખરા? હે, તમારે કાંઈ હગા થાય? આ નરસિંહ મહેતાને આપણે કાંઈ લાગે વળગે? પણ છતાંય એટલા સમય પછી પણ આપણે યાદ કરીએ છીએ. શું કામે? તો કે કેવલ ને કેવલ એની ઈશ્વરનું ભજન કર્યું, સમાજ માટે જીવા. યાદ રાખજો, મોરારી બાપુના શબ્દ, આ મહાપુરુષ એમ કહેતા કે સમાજનું કલ્યાણની એક વસ્તુ પણ તમારી પાસે પડી હોય ને, આ ખાસ યાદ રાખજો, સમાજનું કલ્યાણની એક વસ્તુ પણ તમારી પાસે પડી હશે ને તો લોકો તમને હિમાલયમાં ગોતતા ગોતતા આવશે હો.
સમાજનું કલ્યાણની એક વસ્તુ પણ તમારી પાસે પડી હશે ને, સમુદ્રમાં તમે હશો તો લોકો સબમરીન લઈને આવશે તમને લેવા માટે. માટે સમાજનું સારું થાય, સમાજનું સતત ભલું થાય એવા કાર્ય કરતા રહ્યો. અને જે સારા કાર્ય કરે એની નોંધ બધાય લે છે એમ નહીં. ગરુડ પુરાણમાં ભગવાન કહે છે હું હોતે લઉં છું. ગરુડ પુરાણમાં ભગવાન કહે છે સારા માણસની નોંધ હું હોતે લઉં છું. એટલા માટે મેં ખાસ જોયું છે હો, સારા માણસની આયુષ્ય બહુ નાની હોય છે. સારો માણસ હોય ને એ બહુ નાની ઉંમરેમાં ધામમાં વયો જાય. કેમ ભાઈ? તો કે હારા માણસની જરૂર ભગવાનને હોતે છે. ગામને નડતો હોય ને ભગવાન કે એને ન્યા ન્યા રાખવા, એનું મારે અહીંયા કાંઈ કામ છે નહીં. તમને ખબર છે સ્વામી વિવેકાનંદ આ પૃથ્વી ઉપર કેટલા વર્ષ રહ્યા? ખબર છે તમને કેટલા વર્ષ રહ્યા? અરે દાદા, એવું બધું અમને થોડું ખબર હોય, કાંઈ નહીં લ્યો. એ સ્વામી વિવેકાનંદ કેવલ ને કેવલ આ પૃથ્વી ઉપર બાવન વર્ષ રહ્યા, નાની ઉંમરે ધામમાં વ્યા ગયા. જગતગુરુ શંકરાચાર્ય બત્રીસ વર્ષે પૃથ્વી છોડીને વયા ગયા. શ્રીમદ વલ્લભાચાર્ય બહુ યુવાનીમાં આ પૃથ્વી છોડીને વયા ગયા. આનો અર્થ એટલો જ થાય કે નાની ઉંમરમાં ગયેલા જેટલા પણ છે ને એ સમાજને બહુ આપીને ગયા છે અને ભગવાનને હોતે એની જરૂર છે. આ કથા કરું છું ને ત્યારે બહુ ઈમાનદારીથી કથા કરું છું, યાદ રાખજો. નાની ઉંમરમાં તમે એવું સરસ મજાનું જીવન જીવો કે ભગવાનને હોતે તમારી જરૂર પડે.